સુરતના અમરોલી સ્થિત મા ભગવતી અને સ્ક્ટેશ્વર મહાદેવ મંદિરની પંદરમી સાલગિરાહ નિમિત્તે મંદિરના પ્રાંગણમાં ડાયરો તેમજ મહાઆરતી અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્થાનિક અમરોલી, ઉત્તરાયણ, કોસાડની જનતાને બે હજારથી વધુ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો અને ઉપરોક્ત કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ હાજર રહ્યા હતા. સુરતના અમરોલી સ્થિત મા ભગવતી અને સ્ક્ટેશ્વર મહાદેવ મંદિરની પંદરમી સાલગિરાહ નિમિત્તે મંદિરના પ્રાંગણમાં ડાયરો તેમજ મહાઆરતી અને ભંડારાનું આયોજન કરવામાં આવે, જેમાં સ્થાનિક અમરોલી, ઉત્તરાયણ, કોસાડની જનતાએ બે હજારથી વધુ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો અને ઉપરોક્ત કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા મરોલી મંદિરના ગાદીપતિ અતિથિ વિશેષ તરીકે હાજર રહી મંદિરમાં કેક કાપી ઉજવણી કરી હતી. તેમજ સમગ્ર ભંડારામાં કલ્પેશ બારોટે આયોજન કર્યું હતું. ત્યારે સમગ્ર વ્યવસ્થા મહેશ વાઘેલા, સુભાષ શેલિયા, પંકજ ઠક્કર, નીતિન પટેલ, કૌશિક પટેલ, શિવાંશુ પટેલ, બાવનભાઈ વાઢેર, હેમંતભાઈ પટેલ જેવા દાતાઓનો સાથ સહકારથી લોકોએ પ્રસાદીનો લાભ લીધો હતો.
કલ્પેશ બારોટ. અમરોલી જૂના કોસાડ રોડ ખાતે આવેલ મા ભગવતી મંદિરની આ પંદરમી સાલગીરી છે અને આજના દિવસે અ, જાહેર ભંડારોનું ડાયરો આયોજન કરેલ છે. તેમાં પંદરસોથી બે હજાર માણસોએ અ, પ્રસાદનો લાભ લીધો છે. અને આ મંદિરનો જ્યારે પણ કોઈ ધાર્મિક પ્રસંગ હોય છે ત્યારે અમારા વિસ્તારના જે દાતાઓ છે કે જેના થકી અમને મંદિરનો કાર્યક્રમ કરવાનો ઉત્સાહ મળે છે, એવા સુભાષભાઈ સેલિયા, મહેશભાઈ વાઘેલા, પંકજભાઈ ઠક્કર, કૌશિકભાઈ, નીતિનભાઈ, હેમંતભાઈ જેવા અનેક દાતાઓ છે, જેના થકી અમને મંદિરમાં નીત નવા પ્રોગ્રામ કરવાનો અમને એક ઉત્સાહ મળી રહે છે. અને આગામી સમયમાં અમારું એક આયોજન પર જ્યાં મંદિર થકી કે જે ગરીબ અને નિરાધાર બહેનો હોય, વિધવા બહેનો હોય, એને દર મહિને અનાજની કીટ આપવાનો અમારો એક કાર્યક્રમ ભવિષ્યમાં છે, જે આ દાતાઓના થકી અમને એક ઉત્સાહ મળી રહે છે.
Bureau report, Janadesh news, Surat.